પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભી અને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબહેન ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન તથા સાંસદ ખેલ મહોત્સવનો કાર્યક્રમ જિલ્લા રમતગમત સંકુલ પાટણ ખાતે યોજાયો હતો. ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર પાટણ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન તથા સાંસદ ખેલ મહોત્સવ પ્રસંગે પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે છેવાડાના ગામડાઓમાં રહેલા પ્રતિભા બહાર આવી દેશ અને દુનિયામાં રમતગમત ક્ષેત્રે તક મળે તે માટે ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે. ગામડા અને શહેરોમાં યુવાનોમાં અદ્ભુત પ્રતિભા છુપાયેલી છે. આ ખેલ મહોત્સવ તેમને એક મંચ પૂરું પાડશે. ઉપરાંત રમતગમત દ્વારા શિસ્ત, આત્મવિશ્વાસ તથા રાષ્ટ્રીય એકતાનો સંદેશો પર્યાય બનશે તેવો મને વિશ્વાસ છે. ખેલ મહોત્સવમાં ક્રિકેટ, કુસ્તી, જુડો તેમજ બેડમિન્ટન, વોલીબોલ, બાસ્કેટબોલ, સ્કેટિંગ તથા એથ્લેટિક્સ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે આ મહોત્સવમાં દરેક ઉંમરના ખેલાડીઓને ભાગ લેવાની તક મળશે. ભાગ લેવા ઈચ્છુક રમતવીરોએ પોતાના રજીસ્ટ્રેશન ઓગણત્રીસ ઓગસ્ટથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કરાવી શકશે. ખેલ મહોત્સવ એકવીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી યોજાશે.